લાંબા સમય બાદ Vadodara શહેરને એક રિંગ રોડ મળશે. પંચોતેર મીટર લાંબો આ રિંગ રોડનું કામનું આજથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. Vadodara શહેરી વિકાસ સત્તા મંડળ તથા Vadodara મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ત્રણસો ને સત્તર કરોડના ખર્ચે મુખ્યમંત્રીએ ત્રીજી માર્ચના પંચોતેર મીટરના રિંગ રોડનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે Gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાના હસ્તે ડભોઈ વિધાનસભા આવતા ખટંબા અને સમિયાલા ગામ પાસે જ તેના શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મેયર, ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, Vadodara મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલભાઈ મિસ્ત્રી, મહાનગરપાલિકાના દંડક શૈલેષભાઈ પાટીલ, સાથે જ ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, સાથે જ જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબેન મહીડા તેમજ ગામના સરપંચ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પૂજા કર્મ કરોમિ દિવાતાર્યમ સમર્પયામિ ઉદપોસ્પર્શાઃ. આ તો આને
હા, મેં કીધું આયા આટલું વાત કરી પ્રમુખ સાહેબે, પછી શું બાકી રહ્યું? આજે Vadodara શહેર જિલ્લામાં નવો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. ગત સપ્તાહે જ Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા સત્યાવીસ કિલોમીટરના લંબાઈનો પંચોતેર મીટરનો જે રિંગ રોડ જેનો ખાતમુહૂર્ત થયો હતો તેની આજે કામની શરૂઆત થઈ છે. Vadodara શહેરને પૂર્વ અને પશ્ચિમ અને ઉત્તર અને દક્ષિણમાં વિસ્તારથી આ જ્યારે રિંગ રોડ બની રહ્યો છે ત્યારે કુલ સડસઠ કિલોમીટર લાંબો આ રિંગ રોડ છે. એનામાં સત્યાવીસ કિલોમીટરનું કામનું આજે શુભારંભ થઈ રહ્યું છે. આ કામમાં Vadodara શહેરના મેયર, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રી, તમામ નેતા, અમારા પાર્ટીના અધ્યક્ષ અને આખા એ ગામના તમામ લોકો આવ્યા છે. એ ખટંબા ખાતેથી અને સમિયાલા ખાતેથી જ્યારે શુભારંભ થઈ રહ્યો છે. આવતા બેથી ત્રણ વર્ષમાં જ્યારે રિંગ રોડ બનશે ત્યારે મને એવું લાગે છે કે Vadodara શહેરનો જે વિસ્તાર અને વિકાસ વધી રહ્યો છે તેના અનેક ગણે વધારે થશે. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે આપના દૃષ્ટિમાં આજુ કંઈક આંતરમાળખાકીય સુવિધાના ભાગરૂપે કોઈક વધતું ઘટતું લાગતું હોય કે ખૂટતી કડી લાગતી હોય તેનું પણ ધ્યાન દોરશો, જેથી કરીને આગામી દિવસોમાં એ પણ કાર્ય અમે પૂર્ણ કરી શકીશું. Thank you.
આજરોજ પંચોતેર મીટરનો જે રિંગ રોડ છે Vadodara શહેરની આજુબાજુ ફરતો એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. પાદરા રોડ પર સમિયાલા, જે પણ ડભોઈ વિધાનસભાનું ગામ છે, અને ત્યાંથી વાઘોડિયા રોડ પર ખટંબા, આ પણ ડભોઈ વિધાનસભા, બંને ઠેકાણે ખાતમુહૂર્ત કરવામાં આવે, જેમાં ભારતીય જનતા પક્ષને Gujarat વિધાનસભાના દંડક બાળુભાઈ શુક્લા, મેયરશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ રોડ ડેવલપ થયા પછી Vadodara શહેરમાંથી ટ્રાફિકનું ભારણ ઓછું થશે અને શહેરના આ સમગ્ર ચારે બાજુના વિસ્તારનું ડેવલપમેન્ટ થશે. હું આને માટે સરકારશ્રીનો આભાર માનું છું અને આજુબાજુના ગામોમાં જ્યાંથી આ પસાર થાય છે એ તમામ ગામોના લોકોને અભિનંદન પાઠવું છું કે ત્રણસો સત્તર કરોડ રૂપિયાના ખર્ચે અત્યારે જે ખટંબા ભૂમિપૂજન કરવામાં આવ્યું છે એમાં દસ કરોડ દસ કિલોમીટરનો રોડ આવે છે અને સમિયાલા પાસે સત્તર કિલોમીટરનો રસ્તો આવે છે અને બાકીનો રસ્તો પણ ટૂંક સમયમાં ચાલુ થશે અને સમગ્ર રિંગ રોડ બન્યા પછી Vadodara શહેરનો બહારના વિસ્તારનો ખૂબ જ સુંદર ડેવલપમેન્ટ થશે અને એના માટે સરકાર દ્વારા જે રકમો ફાળવવામાં આવી છે એ બદલ સરકારશ્રીનો, ખાસ કરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું.
આજરોજ Vadodara શહેરી વિકાસ સત્તામંડળ અને Vadodara મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે લગભગ રૂપિયા ત્રણસો સત્તર કરોડના ખર્ચે બનનાર રિંગ રોડનું જે માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા ત્રીજી માર્ચના રોજ ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, તેનું આજે એ કામનો શુભારંભ કરવાનું આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિસ્તારના સૌ સરપંચશ્રીઓ, આ વિસ્તારના ધારાસભ્યશ્રીઓ અને શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી, જિલ્લા પ્રમુખ ગાયત્રીબા અને સૌ સાથે સાથે સૌ Vadodara મહાનગરપાલિકાના પદાધિકારી શ્રીઓ, કમિશનરશ્રી સૌ સાથે ઉપસ્થિત રહ્યા.